જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખો છો કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. ઘડિયાળમાં વાગી ગયા છે 8:30 અને ભાઈ નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો. નાસ્તો નહીં પણ શિરામણ. કે મમ્મી?
હાલો હાલો, ચા ભાખરી થઈ ગયા છે.
થઈ ગયા?
હા, સિરાવી લો. પણ જય માતાજી, જય મોગલમાં, જય હોનલ.
જય માતાજી, જય મોગલ પેલા જય સોનલમાં.
હાલો હાલો, તો સિરાવી લો.
મમ્મીએ ચા ને ભાખરી મમ્મી બહુ સારી બનાવે. પેલા કરી લઈ છે સવારનું શિરામણ, પછી થોડુંક કામ કરવા બગસરા જવાનું, થોડુંક કામ પતાવવાનું છે એટલે શિરામણ કરી લીધું છે. અને મમ્મી શિરામણ કરવા બેઠા છે. આમ બે હારે જ બેઠા હતા મા દીકરો, નકર મમ્મી કોઈ દી હારે નથી બે હતા.
તે કા એટલું જ ખાધું, એક ભાખરી નો ખાધી પડે.
નો અટણમાં નો બહુ. વાગી ગયા છે 9:30 અને મારે અત્યારે જવાનું છે બગસરા, કારણ કે પપ્પા આવે છે એટલે એને તેડવા જવાનું છે. અને બીજું થોડુંક ચટર પટર લેવાનું છે.
જો ભાઈના ચશ્મા તૂટી ગયા છે ને, એટલે આ રિપેર કરાવવા છે અને કાં પછી નવા લઈ લે. અને આ બત્તીમાંય થોડોક વાંધો છે, એટલે બત્તી નવી લેવી પડશે. આ બંધ થઈ ગઈ છે.
થોડુંક ચટર પટર લેવાનું છે તો લેતો આવું અને બગસરા જતા આવું. પણ ઇન્દુબેન અત્યારે ગયા છે છાશ લેવા, એટલે મમ્મી આવે પછી નીકળું.
ફાઇનલી ઇન્દુબેન આવી ગયા છે છાશ લઈને. મમ્મી, હવે હું બગસરા જાઉં છું.
હા, તું જા. અને આ મગ લેવા છે.
મગનો નમૂનો લઈ આવ્યા છે.
હું નીકળું છું બગસરા. તો બગસરા બસ સ્ટેન્ડે પૂગી ગયો છું. પપ્પા 5-10 મિનિટમાં આવે છે, હમણાં ફોન હતો.
ફાઇનલી પપ્પા આવી ગયા છે બહાર ગામથી. હવે જાય ગામમાં. કેમ
બગસરાથી પૂગી ગયા છે ઘરે અને બફારો બહુ થાય છે કાયમની જેમ.
અહીંયા દળવાનું કામકાજ ચાલુ છે.
પણ લાઈટ ડીમ છે.
લાઇટ ડીમ છે?
હા, જો ટમટમિયા કેમ છે, એટલે વારે વારે ઓર વધી જાય છે. દડા
ના ના, લાગતી નથી ડીમ.
ટમટમિયા જ લાગે છે ડીમ. ટમટમિયા જો ડીમ છે હાવ.
નથી નથી ઇન્દુબેન,
તો કેમ આમ થાય છે?
હવે મને શું ખબર કેમ થાય છે.
તાર પપ્પા કંટાળી ગયા આમાંથી.
ભાઈ આવી ગયા છે રૂમમાં, કારણ કે ભાઈને ઘઉંની એલર્જી છે, એટલે લોટ ને એવું ઉડે એટલે એલર્જી થઈ જાય.
પૂરેપૂરી એલર્જી છે. બહાર નીકળું ને તો લોટમાંથી જે સ્મેલ આવે ને એને લીધે ગળામાં શ્વાસ લેવાની તકલીફ થાય, એટલે હું બહાર નીકળતો નથી.
હા હા, તો રૂમમાં રહે સારું.
નકર આખો દિવસ બગડે પાછું અને રાતે બગડે. એટલે હા,
સારું, રૂમમાં રહ્યો તમે અને પેપર વાંચો, કન્ટિન્યુ કરો પેપર.
તમે ફ્રેશ થઈને આવી ગયા ને બગસરા ગયા હતા.
હવ હા,
વાગી ગયો છે 1 ને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા બપોરા કરી લઈ.
ઇન્દુબેને બધું રૂમમાં લઈ લીધું
એમાં એવું છે, ઘંટી ચાલુ છે ને એટલે લોટ ઉડે ને તો જ્યોતિદાનને એટલે શીકું મળે આવે, એટલે અહીં રૂમમાં બેસી જાઉં.
એટલે રૂમમાં બેસી જાય. સારું, તો રૂમમાં રાખો, બીજું હું.
હવે બે થી ત્રણ તપેલા દળવાના છે, તમે અહીં બેસી જાઓ જમવા.
આમાં છે ગુવાર બટેટાનું શાક અને ભાખરી અને રોટલી અને કેરી છે, પણ આપણી કાંઈ ઈચ્છા નથી કેરી ખાવાની.
ટાઈમ થઈ ગયો છે 6:30 અને અત્યારે ઇન્દુબેન જોવો અમારે અત્યારે મમ્મી રાતની તૈયારી કરે છે, રાંધે છે અત્યારે.
રીંગણા બટેટાનું શાક અટાણે અને રોટલી બનાવી નાખું.
હા, સરસ લ્યો.
અને જો ફોદીનાની ચટણી ખાવી છે તારે?
બનાવો તો સારું.
પણ ફોદીનો વીણવો પડે હો ભાઈ, તો ચટણી બનાવી નાખું ફોદીનાની.
સારું, બનાવી નાખો.
તો ભલે બનાવી.
6:30 થયા ને ત્યાં મમ્મી અત્યારે રાતનું રાંધી નાખે છે, એટલે વહેલા હાર બધું થઈ જાય.
એમાં હું
ચોમાસું આવે ને એટલે મમ્મી બધું વહેલું કરી નાખે.
વરસાદ હોય, લાઇટ જાય, ગરુડ ફરુડ થાય તો કઈ ઉપાધિ નહીં.
હમ.
રાંધેલું હોય તો આ જમવા બેસી જવાનું, કઈ તકલીફ તો નહીં.
હા, એ હાસું.
અને લાઇટ જાય તો ઘણા ઠેકાણે એવું થાય, લાઇટ જાય પછી બાયું ગાંગ્યું થાય.
હા, રાંધેલું હોય તો ખાવા થાય.
હા, પછી એવી ઉતાવળ થાય, દીવા વાહે.
હમ.
હિરલે વહેલું જ રાંધી નાખે, કારણ કે યુગને ખવડાવવાનું હોય ને એટલે વહેલું જ રાંધી નાખે.
હમ. હમ.
હિરલે તો ખીચડી કરી નાખે યુગ હાટું, શાક રોટલી.
હમ.
પછી ભલે ને આપણે હવામાં બેહીએ, અગાસી ઉપર બેહીએ.
મમ્મીએ તો ભાઈ રાતની તૈયારી કરી નાખી છે, અત્યારમાં ચૂલે ચડી ગયા છે.
હા, બરોબર.
અને આમ તો આમ જોઈએ તો એક જોતા સારું, પછી રાતે વહેલા હાર બેસી જાય. આમ તો ઝાલર વગડે પછી અમે બેસી જમવા વાળું કરવા, એટલે ઝાલર વગડે લગભગ 7:30 વાગે ઝાલર વગડે પછી વાળું કરવા બેસી જાય.
યુગરાજ શું કરતો હશે તને?
યુગરાજ ને અટાણે તો રમતો હોય છે.
હા, પણ એને બધા સાંભળતા હશે, પાપા તાતા દાદા એમ કરતો હશે, ભાળે નહીં ને એટલે એને મમ્મીને કવરાવતો તો હશે.
હા, ભરતા તો હોય ને. હમ. હમ. હમ.
એને મમ્મીને નહીં મૂકતો, હિરલને ક્યાંય રેડી નહીં મૂકતો, કારણ કે એને અજાણ્યું લાગે ને એટલે, નકર એ બધા તેડવા કરે એનાથી એને શું વધારે હોય, પણ એને ગમતું ન હોય છોકરાને.
હા, મમ્મીએ રાંધી નાખ્યું ને અટાણે એને યુગરાજ યાદ આવ્યો, નવરા થયા ને એટલે કે યુગરાજ શું કરતો. હજી દિવસ છે અને હા, મેં જો વરસાદ અંધાર્યો આવે તો આવે, કઈ નક્કી નહીં. આવી જાય તો સારું ને.
તો એ આવી જાય, ઠંડક થઈ જાય, પણ શાંતિથી વરસે તો ગરુડ ફરુડ થઈને આવે એમ નહીં.
ગમે એમ વરહી જાય ને એને પુગાય.
પણ એમાં શું કે આ ગરમી છે એ પ્રમાણે, એટલે થાય ને બહુ જ થાય છે વરસાદ, એટલે માપસર થાય ને એનો વાંધો ધીમે ધારે.
હમ.
ઓલું તો આમ ગરુડ ફરુડ થાય ને બધું ઊંચા નળિયા ઉડાડે ને એવું થાય તો નકામું ને.
તો ભાઈજાન આવી ગયા છે બ્રશ કરીને. દિવસમાં 2 ટાઈમ બ્રશ કર્યો, સવારે અને ભાઈ આપણને ગમ્યું. આમ તો 2 ટાઈમ જ કરવું જોઈએ.
યુગરાજને ફોન કરી દે ને.
કેમ વાત કરવી?
હા, વાત કરી, સાંભળી ગયો, મને બહુ યાદ આવે છે.
યાદ આવે છે એમ ને?
તો આ ગરમી પડે છે ને શું કરતો હશે યુગરાજ?
હાલ હમણાં કરી દઉં.
ત્યાં વરસાદ હોય તો કોને ખબર, આ બાજુ અંધારું હતું તો ઠંડક થઈ ગઈ હોય, પણ બહુ યાદ આવે.
હમ. હું ભાઈ ઘડીક અગાસી ઉપર આટો મારવા જઈ છે, કેદુના ગયા નથી જોઈ. વૈયાય વૈયાય. અને અહીંયા જોવો ભાઈ વાતાવરણ, સામે છે એક વાદળું, બાકી તો અત્યારે ચારે બાજુ પવન ઉપડ્યો છે.
હા,
શું લાગે છે, આવશે?
સામે વરસાદ ચાલુ હોય એવું લાગે.
એ તો કહું સામે લાગે છે, કઈ આવશે નહીં, ખાલી અંદર દહીંનો છે. પશ્ચિમથી પૂર્વની પવન છે, સામે ધજા દેખાય.
અત્યારે અગાસી ઉપર એટલી બધી આમ શાંતિ મળે છે, પવન આવે છે કોઈ કે આપણને આમ મજા જ આવી રાખે. ઠંડો ઠંડો પવન આવે છે, ક્યાંક વરસાદ હશે એવું લાગે છે. આ બધો જો વરસાદ છે, સામે વધારે અંધારું છે એટલે કુંડલામાં આવી છે અત્યારે. યુગરાજભાઈ કુંડલા છે ને એટલે ત્યાં આવી છે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં એ સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દીના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.